જેવા જ ભોળાનાથને જોવે, માં યશોદા ડરી ગયા. અરે રે, મારે આની પાસે લાલાના જોશ નથી જોવડાવવા, મને આટલો ડર લાગે તો મારો લાલો કેટલો ડરી જાય. અને જ્યાંથી લઈ આવ્યા તમે છોડી આવો, મારે જોશ નથી જોવડાવવા. નવમના દિવસે આઠમના પ્રાગટ્ય, નવમના દિવસે ઉત્સવ મનાવ્યો. દસમ ગઈ, અગિયારસ ગઈ અને પરમ પવિત્ર એવી બારસ તિથિ આવે છે. અને ભગવાનના દર્શન કરવા માટે થઈ અને કૈલાસમાં ભગવાન ભોળાનાથને એવા એંધાણ મળ્યા કે જેના યુગો યુગોથી હું જાપ કરું એ ભગવાન દ્વારકાનો ધીશ ઠાકોર આજ ગોકુળમાં પ્રગટી ચૂક્યો છે. અને એના દર્શન કરવા માટે થઈ અને કહે ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત ઉપર ઊભા થાય, જવા માટે તૈયાર થયા. માં પાર્વતીજી પ્રશ્ન કરે, સ્વામીનાથ આપ ક્યાં જાઓ છો? કહે છે લાલાના દર્શને જાવું છે. પાર્વતીજી કહે છે, અરે પ્રભુ, હજી લાલો પ્રગટ થયો એને આજે 4 દિવસ થયા, આઠમના પ્રાગટ્ય આજ બારસ તિથિ, સ્વામીનાથ થોડો સમય જાળવી જાઓ. કહે છે ઉતજલ દીપક ઈત મન મોરા, ત્યાં દીવો પ્રગટી ગયો છે, હવે મારું મન બૈડા કરશે જ્યાં સુધી દર્શન નહીં કરું ને ત્યાં સુધી. કારણ કે કૃષ્ણ દર્શન લાલસા, ભગવાનના દર્શનની પણ એક લાલસા હોય, એક તાલાવેલી હોય, એક નશો છે. રૂરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. કહે જ્યાં સુધી ઠાકોરજીના દર્શન નહીં કરું ત્યાં સુધી કહે છે હવે મારું ધ્યાન, મારું મન સમાધિમાં નહીં લાગે. કૈલાસ પર્વત ઉપરથી ભગવાન ભોળાનાથ ગોકુળમાં આવે છે. છેઠ કૈલાસથી ગોકુળ પધાર્યા. વિચાર તો કરો, આ દર્શનનો કેવો નશો હશે. એક સામાન્ય આપણને ચા કે બીડીનો નશો હોય અને કથામાં બેઠા હોય ને તલપ લાગે ચા ને બીડી પીવાની, તો આવડી મોટી 3 મણની કાયાને એ બીડી આપણને ઊભા કરે કે ઊભો થા અને બહાર જઈને મને પી. હવે એક સામાન્ય બીડીનું ઠૂઠિયું આપણને તલપ લગાડીને કથા મંડપની બહાર લઈ જાય તો જેને ભગવાનના દર્શનનો નશો હોય એ કૈલાસથી ગોકુળમાં ન આવે. પણ કૃષ્ણ દર્શન લાલસા એ તો જેને એની તલબ જાગે ને એ એના સુધી પહોંચી શકે. સાચો નશો હોવો જોઈએ ભગવાનની કથા સાંભળવાનો, ભગવાનના દર્શન કરવાનો. કૃષ્ણ દર્શન લાલસા જાગે છે અને એ સમયે ભગવાન ભોળાનાથ સીધા જ કૈલાસ પર્વત ઉપરથી આવવા માટે તૈયાર થયા. માં પાર્વતીજી કહે, સ્વામીનાથ થોડો વેશ પલટો કરી લ્યો, આવી રીતના દર્શને જાવ લાલો ડરી જશે. કીધું નહીં દેવી, જેવા વેશમાં છું ને એવા વેશમાં મારે દર્શને જવું છે. જો ભાગવતજીની કથા મને તમને બોધ આપે, ઈશ્વરના દરબારમાં જ્યારે જઈએ ને ત્યારે આડંબર કરીને ન જવું, જેવા હોય ને એવા ભગવાનની સામે રજૂ થઈ જવું. ભગવાનને છલ કપટ ન ગમે, ભગવાન બધું સહન કરે.
શૂર્પણખા રાક્ષસી હતી, સુંદરી સ્ત્રીનો વેશ ધારણ કરીને ભગવાનની સમક્ષ ગઈ. નાકને કાન કપાણા, શું કામ કે આડંબર કરીને ગઈ. ઘણા તો મંદિરે જાય ને ત્યારે એવા તૈયાર થાય ને આપણને એમ થાય કે ભગવાનના દર્શને જાય કે એને દર્શન દેવા જાય એ જ ખબર ન પડે. એટલા બધા તૈયાર, આમ થથેડા લગાડ્યા હોય, નખ ઉપર નખ ચોંટાડે, એટલું એની ઉપર પાછા ઝીણા ઝીણા ટીપકા કરે. આપણને એમ થાય કે આવડી શું હશે. આપણે અહીંયા એવું થતું કે ભાઈ ઓલા જે રાક્ષસ હોય ને મોટા મોટા નખ રાખતા, એવા આપણે ચિત્રો જોયેલા, પણ આ નવું શું આવ્યું નખ ચોંટાડવાનું એ ખબર નથી પડતી કાંઈ. કે મેં તો હમણાં જોયું કેદુનું હાયલું આવે તો રામને ખબર. ભગવાનના દર્શને જાય ને ત્યારે આડંબર કરીને ન જવું. શબરી એનો એક જ બસ બુઢાપો છવાઈ ગયો, મોઢામાં દાંત નહીં. શબરી ક્યાંય હેરસ્ટાઈલ કરાવવા નહોતી ગઈ. ઓલું હું ક્યાંય ઝીણું ઝીણું કરે એને, તો આ નામે ન આવડે અમુક ના. એવું તો જો કે કેટલું એ છે પાછું. ભગવાનની સામે જેવા હોઈએ ને એવા રજૂ થઈ જવું. નિર્મલ મનજન સો મોહી પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. ભગવાનને નિર્મળ મન હંમેશા ગમે છે. ભક્તિના માર્ગ ઉપર ક્યારેય કપટ ન કરવું. ભક્તિના માર્ગ ઉપર કપટ કરશો ને તો જીવનની યાત્રા છે ને એ અટકી જશે. બાપને દીકરો યાત્રા કરવા માટે નીકળ્યા ને હરિદ્વાર જવું હતું. આખો ડબ્બો ભરેલો પેસેન્જરથી, ક્યાંય જગ્યા ન મળે. કીધું હરિદ્વાર સુધી કેમ જવું, થાકી જાશું. કપટ કર્યું. એના પિતાએ કીધું દીકરા ડબ્બામાં જઈને આપણે રાડો પાડીએ કે આ ડબ્બામાં નાગ છે, આ ડબ્બામાં સર્પ છે, આખો ડબ્બો ખાલી થઈ જાય. બાપને દીકરો ચડ્યા રાડો પાડવા, એ આ ડબ્બામાં નાગ છે, આ ડબ્બામાં સર્પ છે, આખો ડબ્બો ખાલી. બાપને દીકરો સૂઈ ગયા જગ્યા લઈને. ઓની વિચારધારા જેવા હશે અપના કામ બનતા, એવી વિચારધારાના હશે, બેસી ગયા ડબ્બામાં. સવાર થયું ને બે બાપને દીકરો જાયગા, જેવું જ બહાર નીકળીને જોયું તા તો એનું ઈ સ્ટેશન. ત્યાંના કોઈ માણસને પૂછ્યું ભાઈ આ ડબ્બો હરિદ્વાર નથી ગયો, અમે ત્યાંની ટિકિટ લીધી હતી. તો કે આ ડબ્બો હરિદ્વાર જ જવાનો હતો, પણ આમાં નાગ હતો ને તે ઉપરથી સાહેબે આ ડબ્બો રદ કરી નાખ્યો. કપટ કરીને કાંઈક થોડી વાર મેળવી લેશું, શાંતિ મળશે, પણ કહે જીવનની યાત્રા છે ને એ અટકી જશે. માટે કહેવાનો અર્થ કે ભક્તિના માર્ગ ઉપર નિર્મલ મનજન સો મોહી પાવા, મોહી કપટ છલ છિદ્ર ન ભાવા. ભગવાનના માર્ગ ઉપર ક્યારે કપટ ન કરવું જોઈએ. તો કહે છે ભોળાનાથ કે હું જેવા વેશમાં છું ને દેવી, એવા વેશમાં મારે દર્શન કરવા માટે જવું છે. ભગવાન ભોળાનાથ કૈલાસ પર્વત ઉપરથી ગોકુળની અંદર જેવા જ પધારે છે, કહે છે, દેવી જેવો વેશ છે ને એવા વેશમાં હું ભગવાનની સામે જઈશ. ભોળાનાથ જ્યારે પધાર્યા, બધી ગોપીઓ ભેગી થઈ અને કહે છે, અરે જોતો ખરા, આ તો શંકર ભગવાન જેવા લાગે છે. ભોળાનાથ વળી કહે છે, અરે હું શંકર જ છું. પણ કોઈ ગોપીઓ માને નહીં. કહે, બાપજી એ તો જે હોય, તમને જોશ જોતા આવડે છે, તમને જ્યોતિષ આવડે છે? ભોળાનાથે મનોમન વિચાર કર્યો, જરૂર મારા ઠાકોરે કાંઈક લીલા કરી છે. કહે છે, હા હા આવડે છે ને, અમારે તો આખું જ્યોતિષ કાર્યાલય છે. કીધું તો એક કામ કરો ને, અમારા લાલાના જોશ જોઈ આપો ને. એ સમયે જ્યારે ભોળાનાથ આવે, એવા જ વેશની અંદર જ્યારે આવ્યા, ગોપીઓ ઓળખી ન શકી, સમજી ન શક્યા કે આ સાક્ષાત ભગવાન ઈશ્વર છે. કારણ કે ઈશ્વર ભગવાન ભોળાનાથ આડંબર કરીને નથી આવ્યા, જે વેશમાં છે ને એ જ વેશ ધારણ કર્યો છે. શું કરે છો? અમે એક મહાત્માજીને લઈ આવ્યા, ચાલો આપણે લાલાના જોશ જોવડાવીએ. જેવા જ ભોળાનાથને જોવે, માં યશોદા ડરી ગયા, અરે રે, મારે આની પાસે લાલાના જોશ નથી જોવડાવવા, મને આટલો ડર લાગે તો મારો લાલો કેટલો ડરી જાય, અને જ્યાંથી લઈ આવ્યા તમે છોડી આવો, મારે જોશ નથી જોવડાવવા. પણ અહીંયા તો જોગી હઠ, ભગવાન ભોળાનાથે હઠ લીધી છે. રાજહઠ, બાળહઠ, સ્ત્રી હઠ અને જોગી હઠ. કીધું હવે તો લાલાના દર્શન કરીને જ જઈશ. ભગવાન ભોળાનાથ ત્યાં વળી સમાધિ લગાવીને બેસી ગયા. આ બાજુમાં યશોદાએ વિચાર કર્યો કે કામ કરું, આ મહાત્માજીને થોડુંક સોના ચાંદીના દ્રવ્યો આપી દઉં ને એટલે એમાં લાલચમાં ફસાઈ જાય ને જતા રહેશે. ભાગવતજીની કથા મને તમને બોધ આપે, ઈશ્વરના દર્શને નીકળશું ને ત્યારે રસ્તામાં આવી લાલચો આપણને મળશે, જે ભગવાનના દર્શનમાં મને તમને બાધારૂપ બનશે. જેમ નાનું બાળક હોય, માને બજારે કામે જવું હોય એટલે મા છે એ બાળક રડતું હોય ને એટલે એને રમકડા આપે. એ રમકડા આપી દે ને બાળક છાનું રહી જાય ને તો મા એને છોડીને જતી રહીએ. પણ અમુક બાળક હોય ને એ ચાલાક હોય, રમકડું આપે તો એનો ઘા કરે, તોડી નાખે, ફોડી નાખે. ત્યારે એ માને ખબર પડે કે આને રમકડાની જરૂર નથી, આને તો મારી જરૂર છે. અને પછી મા એ બાળકને ગોદમાં લઈ અને પછી એને રમાડવા માંડે અને બજારે જવાનું ટાળી દે. એમ ઈશ્વરને ખબર પડે કે આ મારો સાચો ભક્ત છે, એટલે પહેલાં તો એને અલગ અલગ પ્રકારના રમકડા આપે, ગાડી આપે, બંગલા આપે, પદ આપે, પ્રતિષ્ઠા આપે. અને એમાં જ જો એ રહીચો પૈચો રીએ ને ભગવાનનું ભજન કરવાનું ભૂલી જાય તો વળી બે પાંચ સુખ સગવડતાના સાધનો આપી દે. ભગવાન કહે કે જો તને આમાં જ હોય તારી ઈચ્છા તો પછી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. જન્મ મરણના ચક્કરમાંથી ક્યારેય છૂટી ન શકે. પણ જેમ બાળક ચાલાક હોય, બધા જ રમકડાઓને તોડી નાખે, એમ એવો કોઈ પરમ સાધક હોય કે એક પણ લૌકિક રમકડા બાજુ ધ્યાન ન આપે અને ભગવાનનું ભજન કરે ને એ એના દરબારમાં પાસ થાય. ભોળાનાથ એક પણ લાલચમાં ફસાણા નથી. સોના દ્રવ્યના ઝવેરાત ભૈરાને ભોળાનાથ કહે છે, ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया।
ना चाहिए तेरी दौलत दुनिया और ये कंचन माया, अपने लाल का दर्श करा दे मैं दर्शन को आया। नगर में जोगी आया, हे आके अलख जगाया, भेद कोई समझ न पाया,
अजब है तेरी माया, हे डम डम डमरू बजाया,
ओ सबसे बड़ा है
तेरा नाम, तेरा नाम भोलेनाथ, ભોલેનાથ, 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 ભોલેનાથ. ભગવાન ભોળાનાથ સમાધિમાં બેસી ગયા. કહી દઉં હવે તો લાલાના દર્શન કરીને જાય. આ બાજુ ઠાકોરજી વિચાર કર્યો કે મારો પરમ વૈષ્ણવ, મારો ભક્ત છેક કૈલાસ પર્વત ઉપરથી અહીંયા આવે ને હવે એને દર્શન ના આપું, હવે તો મારે એને દર્શન કરાવવા પડે. અને એ સમયે ભગવાન ઠાકોરજી એ ઘોડિયામાં ને ઘોડિયામાં રડવા માંડ્યા. માં યશોદાએ વિચાર કર્યો કે જરૂર મારા લાલાને કોકની નજર લાગી ગઈ છે. જો આ બધી યશોદા આવું જ વિચારે, લાલો જરાક રડે ને એટલે તરત એમ કે મારા દીકરાને કોકની નજર લાગી ગઈ. અને પછી શું કરે, રસોડામાંથી મીઠું લે, મરચું લે, બીજું શું કોકમ એ નાખે ને એમાં, કે કોકમ ન હોય, હે બીજું શું શું હોય, રાઈ હોય, પછી હે કોકમ ન નાખે, એ નાખો શું વાંધો? ઘણા તો આખું મસાલિયું છોકરા ઉપરથી ઉતારીને ઘા કરી આવે, એટલે કોકની 5 દીની રસોઈ થઈ જાય એમાંથી. મારા લાલા નજર લાગી ગઈ. ભોળાનાથને આવીને મહાત્માજીના રૂપમાં ભોળાનાથ કહે છે, યશોદાજી, ભોળાનાથ પ્રભુ તમને હે બાપજી નજર ઉતારતા આવડે છે? ભોળાનાથે વિચાર કર્યો જરૂર મારા ઠાકોરે કાંઈક લીલા કરી છે. કીધું હા હા માં આવડે છે ને, જ્યોતિષનું તો હમણાં ચાલુ કર્યું, અમારો મૂળ ધંધો નજર ઉતારવાનો જ હતો, જાઓ લઈ આવો તમારે લાલાને, હમણાં નજર ઉતારી દઉં. માં યશોદા જેવા જ લઈને આવે છે લાલાને, દૂર ઊભા રહીને કહે છે કે બાપજી, આની નજર તો ઉતારો, આ છાનો આ રડતો ક્યારે બંધ થશે? કીધું એમ નજર ન ઉતરે, મારી ગોદમાં આપો. માં યશોદા કહે છે, અરે બાપજી, આ તમારા ગળામાં નાગ ફૂફાડા મારે, ક્યાંક મારા લાલાને દંશ દેશે તો? ભોળાનાથ કહે છે, માં આપ ચિંતા ન કરો, તમારો લાલો તો નથૈયો બનશે, આવા તો કંઈક નાગને નાથવાનો છે. લાવો તમારા લાલાને હમણાં નજર ઉતારી દઉં. જેવા જ માં યશોદાએ ભોળાનાથના હાથની અંદર જ્યારે ઠાકોરજીને પધરાવ્યા, હરિ અને હરની દ્રષ્ટિ એક થઈ અને ભગવાનનું રુદન શાંત થયું. માં યશોદાના હાથમાં લાલાને આપીને કહે છે, માં તમે અહીંયા ઊભા રહ્યો, મારે તમારી પરિક્રમા કરવી છે. અને એ સમયે ભગવાન ભોળાનાથ હો पंच बेर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो।
पंच बेर परिक्रमा करके सिंगी नाथ बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। नगर में जोगी आया, आके अलख जगाया, भेद कोई समझ न पाया,
कि डम डम डमरू बजाया।
सबसे बड़ा है तेरा नाम, तेरा नाम
भोलेनाथ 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 भोलेनाथ
भोलेनाथ भोलेनाथ।
जोगी जोगी रे देखो नगरी में जोगी आया।
जोगी जोगी रे देखो नगरी में जोगी आया।
जोगीड़ा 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 नगर में जोगी
आया, हे आके अलख जगाया, भेद कोई समझ न पाया, के डम डम डमरू बजाया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ
ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ।
ભગવાન ભોળાનાથ પંચબેર પરિક્રમા કરતે 5 વખત ભગવાનની પ્રદક્ષિણા કરી વળી કૈલાસ પર્વત ઉપર સમાધિમાં બેસી જાય. સુખદેવજી મહારાજ કહે છે, નંદ પતિવ્રચ સૌરેન મૃષેતિ વિચિંતયન હરિમ જગામ શરણમ ઉત્પાતાગમ શંકિત.